આજરોજ B T T S દ્વારા હસદેવ ક્ષેત્રમાં જંગલના વિનાશને અટકાવવા રાષ્ટ્રપતિને સંબોધીને ભરૂચ કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. હસદેવ ક્ષેત્રની વીસ જેટલી ગ્રામસભાને ખંડન વિરુદ્ધ ઠરાવ કર્યો છે અને ખનનને મંજૂરી આપી નથી, તેમ છતાંય ગ્રામસભાના ઠરાવની કરી આદિવાસીઓના બંધારણીય અધિકારોનું હનન કરેલ છે તેમ આવેદનપત્રમાં જણાવ્યું હતું. છત્તીસગઢ રાજ્યના હસદેવ ક્ષેત્રમાં કોલસાના ખનન માટે થઈ રહેલા જંગલના વિનાશને અટકાવી પર્યાવરણ, વન્યજીવ, જૈવ વિવિધતાને થઈ રહેલા નુકસાન અને જંગલમાં વસતા આદિવાસીઓને વિસ્થાપનથી રક્ષણ કરવા બાબતે ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેના દ્વારા આજરોજ રાષ્ટ્રપતિને સંબોધીને એક આવેદનપત્ર ભરૂચ કલેક્ટરશ્રીને પાઠવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ગત તારીખ એકવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ છત્તીસગઢના હસદેવ ક્ષેત્રમાં આવેલા આદિવાસી ગામોના સરપંચો તથા આદિવાસી યુવાનોને પાંચસો જેટલા પોલીસ કર્મચારીઓ દ્વારા અટકાયત કરીને આશરે ત્રીસ હજારથી વધુ વૃક્ષો કાપી નાખીને પર્યાવરણ, વન્યજીવો, જૈવ વિવિધતા અને ત્યાં વસતા આદિવાસીઓ સાથે સમગ્ર દેશના લોકોને ખૂબ મોટા પાયે નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. હસદેવ ક્ષેત્રના જંગલને ભારતના ફેફસા તરીકે ઓળખવામાં આવે છે. આ ક્ષેત્ર અસંખ્ય જીવોનું આશ્રય સ્થાન છે, જેમાં હાથી, વાઘ અને અન્ય કેટલાક લુપ્તપ્રાય જીવોનો પણ સમાવેશ થાય છે. સાથે સાથે આ જંગલો આદિવાસીઓનું નિવાસસ્થાન છે, જેમનું જીવન સંપૂર્ણપણે જંગલ પર આધારિત છે. આ જંગલને નુકસાન પહોંચાડવાથી ભારત દેશની આબોહવા અને ઋતુચક્રને ખૂબ મોટા પાયે નુકસાન થશે, જે આવનારા ભવિષ્ય માટે ખૂબ નુકસાનકારક હશે. વધુમાં આવેદનપત્ર વર્ષ બે હજાર દસમાં પર્યાવરણ મંત્રીની વન સલાહકાર સમિતિએ પણ કોલસો કાઢવા માટે હસદેવના જંગલનો નાશ ન કરવો જોઈએ એવું જણાવ્યું હતું. સમિતિએ જણાવ્યું છે કે જો જંગલને નુકસાન પહોંચાડવામાં આવશે તો એનાથી ખૂબ મોટો પાયે પર્યાવરણને હાનિકારક અસરો થશે. છત્તીસગઢ રાજ્ય બંધારણીય અનુસૂચિ પાંચ વિસ્તારમાં આવે છે, જેમાં આદિવાસીઓને પ્રશાસનિક વહીવટના નિયંત્રણ માટે સત્તાઓ આપવામાં આવી છે. અનુસૂચિત વિસ્તારમાં ગ્રામસભા અને સર્વોપરી સત્તા આપવામાં આવી છે. આ વિસ્તારમાં ગ્રામસભાની પરવાનગી વિના કોઈપણ પ્રકારનું ખનન કાર્ય કરી શકાતું નથી. હસદેવ ક્ષેત્રની વીસ જેટલી ગ્રામસભાઓને ખનન વિરુદ્ધ ઠરાવ કર્યા છે અને ખનનને મંજૂરી આપી નથી. તેમ છતાં પણ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા ગ્રામસભાના ઠરાવની અવગણના કરીને આ વિસ્તારમાં ખનન માટે મંજૂરી આપી દેવામાં આવી છે, જે ખરેખર દેશના બંધારણનું ઉલ્લંઘન કરીને આદિવાસીઓના બંધારણ અધિકારીઓનું હનન કરેલ છે. રાષ્ટ્રપતિને જણાવ્યું છે કે આપ બંધારણીય વડા છો, તો આ આવેદન થકી અમારી એ જ માંગણી છે કે આ આદિવાસીઓ સાથે થઈ રહેલા અત્યાચાર રોકવા માટે આગળ આવી પોતાની બંધારણીય શક્તિનો ઉપયોગ કરો અને હસદેવ જંગલ બચાવી ભારતના પર્યાવરણ સાથે ત્યાં વસતા વન્યજીવો અને આદિવાસીઓનું રક્ષણ કરો.
હસદેવ જંગલો નાશ થયો થતો અટકાવવામાં નહીં આવશે તો સમગ્ર દેશનો આદિવાસી સમાજ આંદોલન કરશે તેમ તેમણે તેમના આવેદનપત્રમાં જણાવ્યું છે. આવેદનપત્રની નકલ રાજ્યપાલ છત્તીસગઢ, મુખ્યમંત્રી છત્તીસગઢ, અનુસૂચિત જનજાતિ આયોગ નવી દિલ્હી, પર્યાવરણ મંત્રાલય દિલ્હી, કેન્દ્રીય મંત્રી આદિજાતિ બાબતોનું મંત્રાલયને રવાના કરવામાં આવી છે.
જય જોહાર, જય આદિવાસી. નામ અશ્વિન વસાવા, ભરૂચ શહેર સંગઠન મંત્રી, ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેના. આજ રોજ અમે રાષ્ટ્રપતિ મુર્મુસિંહને સંબોધીને આવેદનપત્ર આપવા આવ્યા છે કે જે છત્તીસગઢમાં જે જંગલોનું નિકંદન કરી રહ્યા છે, સહદેવ ક્ષેત્રમાં આદિવાસીઓનું વિસ્થાપન કરી રહ્યા છે, જંગલો કાપી કાપીને એક નાની અમસ્તી પોતાના સ્વાર્થ માટે કહીને કોલસાનું ખનન કરી રહ્યા છે અને આદિવાસીઓનું વિસ્થાપન કરી રહ્યા છે. તો આજે અમે કહેવા માંગીએ છીએ કે છત્તીસગઢમાં જે આ અત્યાચાર થઈ રહ્યો છે એને રોકવામાં આવે અને અમને ન્યાય મળવામાં આવે. જો આ વસ્તુ નહીં થાય તો અમે લોકો જ રાષ્ટ્રપતિ શ્રીને આવેદનપત્ર આપ્યું છે. આજે ઘરે ઘરેથી એક એક આદિવાસી ભેગા થઈને નીકળશે અને અમે લોકો રસ્તા રોકો આંદોલન કરીશું અને જાહેર માર્ગો પર તીર કામઠા લઈને નીકળીશું. તે ટાઈમે એમને જોવાની વખત આવી જશે. અમે શાંતિથી પ્રકૃતિ પૂજક છીએ, જલ, જંગલ અને જમીન આના અમે રખવાડા છે. આદિવાસી એટલે આદિકાળથી વસતો આદિવાસી છે અમે લોકો, બરાબર. અમારે પર અત્યાચાર ના કરો, અમે શાંતિથી જીવીએ છીએ, જીવવા દો અને જીવશું. અમે જો અત્યાચાર કરશે તો અમે લોકો તીર કામઠા લઈને નીકળી પડીશું, ભાલા કુવાડી પણ લઈને અમે નીકળવાની તૈયારી ધરાવીએ છીએ. જો આ રાષ્ટ્રપતિ શ્રીના નમ્ર વિનંતી છે કે અમારો આવેદનપત્ર સ્વીકાર કરે અને છત્તીસગઢના આદિવાસીઓ પર અત્યાચાર બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો, અત્યાચાર બંધ કરો.